મારું નામ આર્ય જાદવ છે હું જોરાનગરમાં રહું છું અને અત્યારે હું સેફ્ટ યુનિવર્સિટી અમદાવાદમાં આર્કિટેક્ચરનો અભ્યાસ કરું છું હું અત્યારે બીજા વર્ષમાં છું નવરાત્રી દરમિયાન મને મેં એક ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ જોઈ હતી જેમાં આસામના એક વૃદ્ધ મહિલાએ કાપડ ઉપર આખી ગીતા ગોથી હતી તે જોઈને મને વિચાર આવ્યો કે હું પણ કેલિગ્રાફીમાં ભગવદ્ ગીતા લખવાનું શરૂ કરું હું છેલ્લા નવથી દસ વર્ષથી કેલિગ્રાફી શીખી રહ્યો છું તો તેને મારે તેને મારે તેનો યુઝ કરીને મને ભગવદ્ ગીતા લખવી હતી તો મેં રોજ સાતથી આઠ કલાકનો સમય ફાળવીને મેં ગીતા લખવાનું શરૂ કર્યું દિવસ દરમિયાન હું કોલેજ જતો હતો અને રાતના રાતના બેસીને ગીતા લખીને મેં પંદર દિવસમાં આખી ગીતા લખી હતી અને તે બદલ મને ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન સ્થાન મળ્યું હતું જે બદલ મને સર્ટિફિકેટ સર્ટિફિકેટ મેડલ અને શિલ્ડ આપીને સન્માનિત કરાયો હતો ભગવદ્ ગીતા લખ્યા પછી મેં લગભગ છથી સાત છ છ મહિના પછી મેં ચૌદ ફૂટ લાંબા પેપર ઉપર આખી શ્રી કૃષ્ણ લીલા પણ લખી હતી ભગવદ્ ગીતા અને કૃષ્ણ લીલા લખવા પાછળનો મારો ઉદ્દેશ્ય એ હતો કે હું જે મારી કૃષ્ણ ભક્તિ છે અને આજની જે યુવા પેઢી આપણા જે ગ્રંથો છે તેનાથી દૂર જઈ રહી છે તો તેનો એક કલાત્મક કલાત્મક વેમાં મારે એ દુનિયાની સમક્ષ મૂકવું હતું તેથી મેં કેલિગ્રાફીનું માધ્યમ ચૂઝ કર્યું હતું ભગવદ્ ગીતા તમે જે લઈ છે એમાં કેટલો સમય લાગ્યો અને બીજું ખાસ કરીને એમાં કેટલા પેજનો ઉપયોગ થયો છે ભગવદ્ ગીતા લખવા પાછળ લખવા પાછળ મેં દરરોજ સાતથી આઠ કલાકનો સમય અને કુલ પંદર દિવસ કુલ પંદર દિવસ આપ્યા હતા અને કુલ આઠસોથી વધુ પેજમાં મેં ગીતા લખી હતી અને તેની માટે મારે આઠથી નવ કેલિગ્રાફી પેનનો ઉપયોગ થયો હતો આગામી શું ઈચ્છા છે આગામી અત્યારે હું હિન્દી દેવનાગરી અને ગુજરાતી કેલિગ્રાફી શીખી રહ્યો છું અને આગામી દિવસોમાં ભગવદ્ ગીતા હું આખી સંસ્કૃતમાં લખવાનું વિચારું છું છે અને અત્યારે આર્કિટેક્ચર અમદાવાદ યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરી રહ્યો છે તે જ્યારે નાનો હતો ત્યારથી જ તે બ્રિલિયન્ટ ભણવાની અંદર હોશિયાર હતો અને અલગ અલગ વસ્તુ કરવાની પહેલેથી જ તે બોલી હતી ત્યાર પછી થોડા ટાઈમ પહેલાં એને આ કેલિગ્રાફી ડ્રોઈંગને આ બધું કરતો હતો એની અંદર એને કેલિગ્રાફી છે એને ખૂબ સરસ રીતે ડેવલપ કરી અને ત્યાર પછી એને કોઈ વૃદ્ધ મહિલાનો વિડીયો જોયો અને એના ઉપરથી ઇન્સ્પાયર થઈ અને એને આ ભગવદ્ગીધા ગીતા લખવાનો એને વિચાર આવ્યો અને એ વિચાર આવ્યો અને પછી જ્યારે દિવસ દરમિયાન કોલેજ રહેતો હતો અને ત્યાર પછી તે રાત્રે આવી અને એણે ભગવદ્ ગીતા લખી અને એને જે અમુક પેજની અંદર એને ભગવદ્ ગીતા પૂરી કરી અને એ બદલ એને મેડલ ને એ બધું મળ્યું છે એ બદલ મને બહુ બહુ ખુશી અનુભવું છું ત્યારબાદ પણ તેણે જે કૃષ્ણલીલા છે એક લાંબા પેજની અંદર ચૌદ ફૂટ જેટલા લાંબા પેજની અંદર એણે આ કૃષ્ણલીલા લખી એ પણ ઇંગ્લિશમાં કેલિગ્રાફીમાં લખી અને એને પૂર્ણ કરી એ બદલ પણ એને મેડલને એ બધું મળ્યું છે અને હવે જે બીજી લેંગ્વેજની અંદર કેલિગ્રાફી શીખી રહ્યો છે અને આગળ આવું બીજું કંઈ પણ લખશે અને જે અત્યારનું યંગ જનરેશન છે એને એક મેસેજ આપશે અને આપણી સંસ્કૃતિનો વારસો છે એ જાળવી રાખે પણ આની ઉપર ઉપરથી પાર્ટી અને બીજા લોકો બીજા યંગ જનરેશન પણ કંઈક પણ કરે એવું ઈચ્છે છે અને આ આગળને આગળ વધારો આ એવોર્ડને બધું મેળવ્યું છે આપ કેવું ફીર કર્યું હા એવોર્ડ મળ્યો એ બધાનું એકદમ બહુ સારું ફીલ કરી રહ્યો છે અને મને ગર્વ થાય છે કે મારા સામે આ એક સિદ્ધિ હાંસલ કરે છે